કે આપણે એ ટીમની વાત કરવાની છે કે આપણે દરરોજ એ ટીમનો વીડિયો જોવો છે. એ ટીમનું નામ છે SP Hindustani team. એમનો
કે આ ટીમનો વીડિયો આપે જોવો તો આપણું મગજ ફરી થઈ જાય અને બધાને લોકોની સામે આપણે વીડિયો જોવા, બધા ઘરની ફેમિલી સાથે જોવો તો કોઈ ટેન્શન હોય નહીં. અને હરિભાઈની બહુ મસ્ત એક્ટિંગ હોય છે અને એમનું ઘર ને બીજું બહુ મસ્ત. અને ફૂમતા કાકો મસ્ત ગમે આપણને. ફૂમતા કાકાની એક્ટિંગ મસ્ત કરે. અને આપણે હું વખાણ તો નહીં કરતો, પણ હું દરરોજ જોઉં એટલા માટે કહી રહ્યો છું કે એમનો વીડિયો જુઓ ને એટલે બહુ મજા આવે. એટલે કે એનું વાઘુભા, ફૂમતો કાકો, ખેગારજી, મફુ કાકાનું બહુ કેરેક્ટર છે અને એ પણ સિંગિંગ કરે ફૂમતો કાકો, એના ગીત મસ્ત બેસ્ટ આવે. એટલે આપે જુઓ કે એ ચેનલમાં બહુ સારી કમાણી મેળવે છે.